નમઃ પાર્વતી પતિ હર. આખો કાર્યક્રમ અમારે આ રાજુભાઈના માધ્યમથી થયેલો છે. એવી ભોળાનાથ રાજુભાઈને સુખી રાખે અને આવા નવા સરસ મજાના કામ કરાવે ગરીબ માણસોના.
મિત્રો, ફરી વખત તમારું એક નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જે આ રાજુ બાપુનો વીડિયો આપણે આગળ જે મેક્યો હતો, બાપુનો આપણે સાફ સફાઈ તો બધાએ કરાવી નાખ્યું છે, પણ એના સમાજમાંથી જે જગદીશગીરી બાપુની બધા આવ્યા છે. તો અત્યારે જે આજે આવ્યા છે, આજે ખાટ મુહૂર્ત છે, આજે પાયાનું મુહૂર્ત કરવાનું છે, તો એ લોકો એના સમાજમાંથી બધા આવ્યા છે. જોઈ લો, આ બધા એના સમાજમાંથી લાઠીથી આવ્યા છે, નોખા નોખા ગામમાંથી બધા આવ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ. જો આ રાજુ બાપુ ઊભા, આ રાજુ બાપુનો વીડિયો આપણે મેક્યો હતો એ, અને જગદીશગીરી બાપુ આવ્યા છે. જોઈ લો, જો લો, એના સમાજમાંથી બધા લોકો આવ્યા છે. આજે આજે મકાનનો આપણે વીડિયો જે આગળ મેક્યો હતો ને, આ એના ખાટ મુહૂર્તનું આજ મુહૂર્ત કરવાનું છે, પાયા ગાળવાના છે. જોઈ લો, આવી રીતનું છે. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. આજે આપણે ખાટ મુહૂર્ત કરી આપણે એમનો વીડિયો લઈશું અને તમે પહેલાં તો એક વધુ વધુ શેર કરજો અને આપણી ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો.
રોજ લાઠી ગામના પ્રવીણભાઈ મીઠાભાઈ વાવડિયા અને મનુભાઈ મીઠાભાઈ વાવડિયાના મોટા ભાઈ, એમણે સુરતથી લાઈવ વીડિયો બતાવતા તેમના તરફથી આજરોજ આ રાજુગીરીના મકાન બનાવવા માટે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવે છે.
હા હા
આભાર આભાર. ખોડવદરી ગામે, ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામે અગિયાર હજાર રૂપિયા આપવામાં.
સ્વસ્તિ ના ઇન્દ્રો વ્રતિ સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ ના બૃહસ્પતિ. હવે બોલો, મને તો મને તો નથી આવડતું. સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ.
બાપુને ચાંદલો કરી.
શિવાય ઓમ ભૂર્ભુવ શ્રી શ્યામ સદાશિવ મહારુદ્રાય નમઃ, શ્રી મહાદેવાય નમઃ, શિવાય નમઃ નમઃ
પાર્વતી પતિ હર હર મહાદેવ. હવે રમેશ બાપુ તમે બોલો.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. ગુરુર્બ્રહ્મા
ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર,
ગુરુરે સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ઓમ મંગલ માંગલ્યે
શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ
મંગલાય તનો હરિ.
નમઃ.
આજ રોજ ગારિયાધાર તાલુકાના ખોડવદરી મુકામે રાજુભાઈ ગોસ્વામી એટલે કે આપણા દશનામ ગોસ્વામી સમાજના એક નાના માણસ હોવાના કારણે અમારા લાઠી તાલુકામાં જે સરસ મજાના વીસ વીસ વર્ષથી સમૂહ લગ્ન કરી રહ્યા છે એવા ભરત બાપુની જહેમતથી એવોનો એવો ભાવ હતો કે ભાઈ આ નાના માણસ છે અને પોતાના પરિસ્થિતિ થોડીક વીક હોવાથી બે ત્રણ દીકરીઓ પણ છે, એટલે એક એવી જહેમત ઉઠાવી અને બધા સમાજના આગેવાનોને, સાધુ સંતોને, એમના પોતાના જે સેવકો છે એમને, એમના દાતાઓને મળી અને એવું નક્કી કર્યું કે ભાઈ રાજુભાઈને રહેવા માટે આશરો વ્યવસ્થિત નથી, આવી ત્રણ દીકરીઓ હોવા છતાંય પછી ગામ લોકોનો સાથ અને સહકાર લઈ અને અમારા ભરત બાપુએ એવું નક્કી કર્યું કે ભાઈ અમારાથી થાય એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ભાઈનું મકાન બનાવી દેવું છે એવી અમારી ઈચ્છા છે. તો એમના દાતાઓને મળીને, સાધુ સંતોને મળીને, સમાજના આગેવાનોને મળીને, એના મિત્રોને મળીને ખૂબ જહેમત ઉઠાવી અને અત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે લાખક રૂપિયા જેવું અમારી પાસે યોગદાન આવ્યું છે અને કાંઈક ગામ સાથ અને સહકાર આપશે તો આ રીતે આવું સરસ મજાનું અમને યોગદાન મળ્યું છે. તો એમાં એકાવનસો રૂપિયા ભરતગીરી નારાયણગીરી લાઠી જેઓએ જહેમત ઉઠાવી છે એ પોતે જ આની પહેલાં પણ જ્યારે આ ઘટના સ્થળે બાપુ આવ્યા અને જોયું એટલે એને એવું નક્કી કર્યું કે ભાઈ ભાઈની પરિસ્થિતિ થોડીક વીક છે, તો આના પહેલાં પણ બાપુ જગદીશ બાપુ બાર તેર હજાર રૂપિયાનું ગંધિયાણું કરિયાણું પણ આ બહેનો માટે ને આ ભાઈ માટે અહીંયા આપેલું દાતાઓના મારફતથી. ત્યારબાદ આ મકાન માટેની જે શરૂઆત કરી એમાં ભાઈ શ્રી ભરતગીરી નારાયણગીરી લાઠી તરફથી એકાવનસો રૂપિયા, એકાવનસો રૂપિયા બટુક ભારતી બાબુ ભારતી દુધાળા તરફથી, એકાવનસો રૂપિયા આંસુપરી નવલપરી આંબરડી તરફથી, પાંચ હજાર રૂપિયા દિવાળીબેન મીઠાભાઈ વાવડિયા લાઠી તરફથી, પચીસો રૂપિયા મનુભાઈ પદ્માણી રાજકોટ મોટા, એક એકવીસો રૂપિયા ભાઈસંદ નરોત્તમભાઈ દામનગર તરફથી, એક એકવીસો રૂપિયા મહેશપરી ઈશ્વરપરી ધોળકા તરફથી, એકવીસો રૂપિયા વિષ્ણુગીરી બાબુગીરી હાથીગઢ તરફથી, અગિયાર હજાર અગિયારસો ને અગિયાર રૂપિયા બટુકપરી બસુપરી ભુવા તરફથી, અગિયારસો રૂપિયા મહેશગીરી દેવગીરી પ્રતાપગઢ તરફથી, એકવીસો રૂપિયા દીપકગીરી અનિરુદ્ધગીરી ગુંદા ગુંદરણ તરફથી, પાંચસો રૂપિયા માધવજીભાઈ હીરજીભાઈ માંગુકિયા ઢાંગલા તરફથી, પાંચસો ને એકાવન રૂપિયા હંસાબેન હિંમતગીરી ગોસ્વામી ઢાંગલા તરફથી, પાંચસો રૂપિયા હરેશગીરી ધન ધનરાજગીરી ગોસાઈ ઢાંગલા તરફથી, અગિયારસો રૂપિયા મનીષ પરી ઉમેદપરી દામનગર તરફથી અને અગિયારસો રૂપિયા હનુભારથી જેઠાભારથી દુધાળા તરફથી અગિયાર હજાર રૂપિયા પ્રવીણભાઈ
એક અગિયાર હજાર રૂપિયા પ્રવીણભાઈ મીઠાભાઈ વાવડિયા સુરત. પ્રવીણભાઈ મીઠ
પ્રવીણભાઈ મીઠાભાઈ વાવડિયા અને અમારા મનુભાઈના મોટા ભાઈ એવા પ્રવીણભાઈ તરફથી આજ રોજ અમને અગિયાર હજાર રૂપિયા યોગદાન પ્રાપ્ત થયું છે. આ રીતે રાજુભાઈના મકાન માટે, એના આશરા માટે બધાએ જહેમત ઉઠાવી છે. જે કોઈ ભાઈઓની ઈચ્છા હોય એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અમારાથી થાય એટલે અમે સૌ મહેનત કરીએ છીએ અને અમને આમાં સાથ અને સહકાર દેવા બદલ ખૂબ ખૂબ આભાર. જય ભોલેનાથ, જય દશનામ, જય સોમનાથ. નમઃ
રમેશપુરી બાપુનું નામ તો રાકુડાવાળા, એમનું પણ સન્માન કરવાનું ઘટે છે.
ના ભાઈ,
એટલે અમારા અનુભાઈને વિનંતી કરું કે અનુભાઈને વિનંતી કરું. હસુભાઈ હાલો, ના ના હાલો હાલો. અમારા હસુબાપુ આંબોડીથી, એમને પણ વિનંતી, એ પણ અમારા દાતા છે. એકાવન
બોલ શ્રી સોમનાથ મહાદેવ.
ઉપસરપંચ સરપંચ તો જો કે હાજર નથી, બાર ગામ ગયા છે, છતાંય ઉપસરપંચ ઉપર સન્માન કરવું ઘટે તો હું મનીષભાઈને મારા તરફથી હાલો, તમારે તમારે બધું કરવાનું છે તમારે, બરોબર છે.
હા હા હા, અને હવે સાથ અને સહકાર આપજો.
જો હવે અત્યારે ભાઈ ખાટ મુહૂર્તનું તૈયારી બધા લોકો કરે છે, તો આપણે જઈએ તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બની રહીજો. ત્યાં તો ખાટ મુહૂર્તનું મુહૂર્ત બધા લોકો કરે છે. આજે ઋષિ પાચમ છે, તો આજનો દિવસ બહુ સારામાં સારો દિવસ કહેવાય. ઋષિ પાચમ એટલે બહુ સારામાં સારો દિવસ કહેવાય. તો આ લોકો બધા આવ્યા છે લાઠીથી, તો એ લોકો જો અહીંયા તો ભાઈ જો જગદીશ બાપુ આપણે મુહૂર્ત કરે છે આજ ખાટ મુહૂર્ત જોઈ લો ભાઈ. ભાઈ
પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
નમઃ.
પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલો. પાર્વતી પતિ હર મહાદેવ. પાર્વતી પતિ હર મહાદેવ.
અરે બોલો બોલો, ક્યાં ગયો?
હાલો હાલો,
અમારા નિકુલ બાપુને જગદીશ
ભલે બરોબર છે. પાર્વતી પતિ હર.
સોમનાથ
જય ભગવાન, જય રાજુભાઈ નું મકાન બની જાય એવી ભગવાનને પ્રાર્થના કરજો. એટલે અમે આજરેલું કામ ભગવાન ભોળિયોના તમારું પૂરું કરે.
પણ હવે કરવું જ પડે, આવડો મોટો સાથ અને સહકાર મળી.
અને એક વખત, હા એક વખત અને પછી અહીંયા અમે સૌ ગામના સાહ સહકારથી લાડવા ખાવા આવી અને બાપુ નિકુંજ બાપુ, રમેશ બાપુ, મહંત બાપુ બધા આયા એક વખત લાડવા ખાવા આવી અને પછી ત્યારે એનું પણ આપણે જે કાંઈ થતું છે વિધિ વિધાન
આજ રોજ ખોડવદરી ગામના આંગણે જ્યારે આમ તો આખા દશનામ ગોસ્વામી સમાજે અમારા ભરતભાઈની ખૂબ જો જહેમત, પણ જ્યારથી સાથ અને સહકાર જ્યારે અમને મળ્યો એવા અમારે આ ખોડવદરી ગામના યુવાન અને ઉત્સાહી એવા આમ તો બધા માટે રાત દિવસ એક કરીને દોડે છે એવા રાજુભાઈ, એ જ્યારે આ મકાનનો અમારા ભાઈ શ્રી રાજુ બાપુના મકાનનો વિડીયો બનાવીને મૂક્યો અને સમાજના અને બધાના ધ્યાનમાં આવ્યું કે ભાઈ ખોડવદરી ગામે આવા ભાઈ રાજુભાઈ આપણા એક નાની વયના છે અને પોતે ગરીબ પરિસ્થિતિમાં જીવે છે અને મકાન થોડાક જર્જરિત થઈ ગયા છે, એવો ખાસ કરીને વિડીયો મૂકનાર અમારે રાજુભાઈ, આખો સાથ અને સહકાર આપનાર એમને ભાઈ શ્રી મધુભાઈ ટીબડિયાના દીકરી બેન શ્રી અમદાવાદ સાસરે છે, એની બેનનો એવો ભાવ હતો કે બાપુનું મકાન બની જાય એવી એની ઈચ્છા મધુભાઈ ટીબડિયાના દીકરીના મારફતથી અમારા રાજુભાઈને એમના માધ્યમથી ખબર પડી અને રાજુભાઈ આખો વિડીયો મૂકીને પ્રસ્તુત કર્યો અને એમના માધ્યમથી અમારા લાઠી તાલુકામાં આમ તો વીસ વર્ષથી આપણા દશનામ ગોસ્વામીના સમૂહ લગ્ન કરી રહ્યા છે એકલા હાથે, એવા ભરત બાપુને ખ્યાલ આવ્યો અને ભરત બાપુ પોતે ત્યાં અહીંયા ખોડવદરી ગામે વિઝિટ કરી અને રાજુ બાપુના ઘરે પધાર્યા.
મધુભાઈ
આવી પરિસ્થિતિ જોઈ એ જ દિવસે નક્કી કર્યું કે ભાઈ અમારે હવે રાજુ બાપુનું મકાન બનાવીને જ જંપવું છે. તો એવું આજ રોજ પાંચમના દિવસે સાધુ સમાજના સગા સંબંધી, સાધુ સંતો, તમામ આગેવાનો, દાતાશ્રીઓ અને બધાને બોલાવી અને આજ રોજ ખોડવદરી ગામે સરસ મજાનું ભૂમિપૂજન કરેલું છે. બોલ શ્રી સોમનાથ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતિ. આખો કાર્યક્રમ અમારે આ રાજુભાઈના માધ્યમથી થયેલો છે. એવી ભોળાનાથ રાજુભાઈને સુખી રાખે અને આવા નવા સરસ મજાના કામ કરાવે ગરીબ માણસોના.
નમઃ પાર્વતી પતિ. અમે ભૂમિપૂજનમાં પધારેલા શિવકથાકાર નિકુંજ નિકુંજ બાપુ જીક્યાળી તથા અમારા પાટના મહંત શ્રી
ઘડી ખમો, ઘડી બેસી જાઓ, બેસી જાઓ નાની.
તથા રમેશગીરી બાપુ ઝાળિયા તેમજ અમારી સાથે આવેલા રમેશપરી બાપુ ત્રાકુડા અને અમારી સાથે આવેલા ભાઈ મનુભાઈ મીઠાભાઈ વાવડિયા, પછી ભાઈ મહેશગીરી બાપુ પ્રતાપગઢ, અનુભારતીભાઈ દુધાળા, પછી ભાઈ વિષ્ણુગીરી હાથીગઢથી મહેશગીરી બાપુ, આપણે હસુ બાપુ તો કે અમારા દાતા છે હસુ બાપુ આંબડી, તથા ભાઈ આપણે મનીષભાઈ મનીષગીરી ગોસ્વામી દામનગર, તથા આપણે ભાઈ નામ કેતન કેતનગીરી ગોસ્વામી કેતન ભારતી દુધાળા તથા રમેશગીરી ચમારડી તથા અન્ય અમારે રાજુગીરી બાપુ, ભાઈ શ્રી પ્રવીણભાઈ તથા ગુંદરણથી પધારેલા અમારે ભાઈ દીપકગીરી દીપકગીરી તથા તમામ મહાનુભાવોનો જો આ આ રાજુગીરી બાપુના મકાનમાં જે સહકાર આપ્યો તે બદલ બધાએ તમામ બાપુ સાધુ સંતોનો તો હું તો બહુ ખૂબ ખૂબ આભારી છું. બાપુ આવું ક્યારે પણ કાર્ય અમે આદરીએ કરીએ કદાચ તો આવી જ રીતે સહકાર આપતા રહેજો એવી પ્રાર્થના.
તો ભાઈ જો આપણે ઋષિ પાછમ છે તો ભાઈને આજે પાછમ છે તો ભાઈ બધા સાધુ સંતો અહીંયા આવ્યા હતા રાજુ બાપુની અહીંયા. તો મેં ભાઈ ઘેરે બોલાવ્યા છે કે ભાઈ મેં કીધું ભાઈ ઘેરે ચા પાણી પીવા આવો, તો બધા સાધુ સંતો આપણા ઘેરે આવ્યા છે. તો જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, બધા સાધુ સંતો આપણા ઘેરે પધાર્યા છે. તો બધાને પહેલાં તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જોઈ લો આ બધા સાધુ સંતો આપણા ઘેરે ચા પીવા માટે બોલાવ્યા છે સ્પેશિયલ. મેં કીધું ભાઈને આપણે આજે પાછમ છે તો આવે તો સાધુ સંતોના પગલાં થાય તો ભાઈને આત્મા સદગતે મોક્ષ મળી જાય.
અહીંયાનું બરાબર છે.
ચાલુ કર્યું. તો ભાઈ તો આજે ઋષિ પાંચમ છે તો બધાને પહેલાં તો મારા હર હર મહાદેવ. બાપુની બધા સાધુ સંતો આપણે ઘેરે પધાર્યા, પણ મારા થોડુંક મગજમાંથી ભૂલાઈ ગયું. તો અત્યારે મધુદાદાને ઘેરે આવ્યો છે તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ આજ મારા ભાઈની ઋષિ પાંચમ છે તો આજે એમની પાંચમ છે તો આપણે સાધુ સંતો આવ્યા છે તો આપણે જે આછા શક્તિ પ્રમાણે આપણે બાપુનું સાલ ઓઢાડીને સન્માન કરીએ છીએ. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો.
બાપુ ઊભા થાવ.
નમઃ પાર્વતી પતિ વાહ વાહ વાહ
તો
નિકુંજ બાપુ,
વાહ.
હવે બાપુને મેં સાલ ઉઢાડી છે તો મારો ભાઈ જે રમેશ છે એ આપણા દાદાને જે નિકુલ
નિકુંજ બાપુ, નિકુંજ
નિકુલ ભારતી બાપુને
બાપુ નિકુલ ભારતી બાપુને આપણે મારો ભાઈ સન્માન કરે.
બોલ શ્રી સોમનાથ મહાદેવ. વાહ ભાઈ સરસ.
રમેશપુરી બાપુનું જે રાજુ બાપુ સાલ ઓઢાડીને સન્માન કરે છે.
પતિ હર મહાદેવ.
બે હજાર પચીસમાં રમેશભાઈને એક એવોર્ડ પણ આપવાનો છે, નિકુંજ ભારતી બાપુના હસ્તે આપવાનો છે. અઢાર એવોર્ડ આપવાના છે, એમાંથી એક રમેશ બાપુનું નામ પણ મેં પસંદ કર્યું છે, રમેશપુરી ત્રાકુડાનું, બરોબર.
વાહ ભાઈ વાહ.
એનું પણ સન્માન રાજુગીરી કરશે. રાજુગીરી
પાર્વતી પતિ હર હર મહાદેવ.
મધુ દાદા.
જેના કામે આપણે આવ્યા હતા એવા રાજુગીરી બાપુનું સન્માન ભાઈ શ્રી મધુભાઈ ટીબડિયા કરશે.
ભાઈ શ્રી મધુભાઈ.
નમઃ પાર્વતી પતિ મહાદેવ.